કરજણ તાલુકાના માંકણ ગ્રામ પંચાયતના તમામ રેકોર્ડ ખુલ્લા મૂકવામાં આવ્યા હોવાના આક્ષેપો સાથે માજી સરપંચ સરીફભાઈ દેસાઈ દ્વારા ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી ડેપ્યુટી સરપંચ અને કોમ્પ્યુટર ઓપરેટર સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સાથે કરજણ તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં જાણ કરી છે કરજણ તાલુકાના માંકણ ગ્રામ પંચાયતના માજી સરપંચ સરીફભાઈ દેસાઈ દ્વારા કરજણ તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે જેમાં ગ્રામ પંચાયત કચેરીનું મકાન જર્જરિત હોવાથી હાલમાં નવીન ગ્રામ પંચાયત બનાવવા માટેની કામગીરી ચાલી રહી છે જેને લઈને મદરેસાનું મકાન ભાડે લઈ ગ્રામ પંચાયતના તમામ રેકોર્ડ ખુલ્લા રાખવામાં આવ્યા છે અને પોતાની જવાબદારીમાંથી છટકવા માંગે છે ગ્રામ પંચાયતનું મહત્વનું રેકર્ડ ગુમ થઈ શકે અથવા તો રેકર્ડ સાથે ચેડા થવાની સંભાવના રહેલી છે ત્યારે આ બાબતે ગ્રામ પંચાયતના કમ મંત્રી ડેપ્યુટી સરપંચ અને કોમ્પ્યુટર ઓપરેટર સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટેની માંગ કરવામાં આવી છે વિડીયો જર્નાલિસ્ટ નિમેશ ચૌહાણ સાથે સત્યા ટીવી ન્યૂઝ હું માકણ ગામથી શરીફ અહમદ દેસાઈ બોલું છું હવે તારીખ ત્રણ એક બે હજાર છવ્વીસના રોજ સવારના અગિયારથી છ વાગ્યા સુધી તલાટી કમ શ્રી માજે ડેપ્યુટી સરપંચ તથા પટાવાળા છ વાગ્યા સુધી એમનું જે કંઈ કામ કરતા હશે છ વાગ્યા છ વાગ્યા પછી પંચાયત ઓફિસ તલાટી બંધ કર્યા પછી રાત્રિના નવ વાગે આપણે ડેપ્યુટી સરપંચ અને પટાવાળા રાત્રે નવ વાગે પંચાયત ઓફિસ ખોલી અમારી પંચાયતનો રેકોર્ડ ટોટલી રૂમમાં ખુલ્લો પડેલો છે એના ગામના મહત્વના ડોક્યુમેન્ટો છે અગાઉ બી આપણે વાળાપત્ર ગુમ થયેલું છે ગામનો નકશો નથી સીમનો નકશો નથી આ લોકો પંચાયતને પોતાનું ઘર સમજી જ્યારે ટાઈમ મળે ત્યારે પંચાયત ઓફિસ ખોલી અને સરકારી રેકોર્ડ ચેક કરતા હોય છે મારી પાસે તારીખ ત્રણ એક બે હજાર છવ્વીસના રોજનો રાત્રિ નવ નવ વાગે આ લોકો પંચાયત ખોલે છે પંચાયત ખોલી તલાટીની ગેરહાજરીમાં પંચાયત ખોલી સરકારી રેકોર્ડ ચેક કરી એમાંથી એક રજિસ્ટર લઈ અને ડેપ્યુટી સરપંચ બહાર નીકળે છે અને એ રેકોર્ડ ઘરે હવે એ શું લઈ ગયા છે એ તપાસનો વિષય છે એ બાબતે મેં તાલુકા વિકાસ અધિકારીને એક અરજી આપેલી છે આ લોકો સામે કાયદેસર પોલીસ ફરિયાદ થાય અને સરકારી રેકોર્ડને આ રીતના ચેડા કરી ઘરે લઈ જઈને ગામને નુકસાન પહોંચાડેલ છે તો મારી ટીડીઓ સાહેબને આજે રજૂઆત કરવા આવેલો છું કે આ લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરી પોલીસ ફરિયાદ થાય એવી મારી માંગ છે ટીડીઓ સાહેબે કીધું અરજી હમણાં દઉં હું તપાસ કરાવીશ અગાઉ અમે ખોટી ગામ સભા લોકોએ ભરેલી આજે ત્રણ મહિના ત્યાં કોઈ જાતનું આ તાલુકા પંચાયતની કોઈ જાતનું નિરાકરણ આવતું નથી તાલુકા પંચાયતું તાલુકા પંચાયત તાલુકોને ખરેખર છાવડી રહેલી છે કોઈ જાતનું અમારું સાંભળતા નહીં હું લગભગ આઠથી દસ વાર આવ્યો હશે અગાઉની મારી અરજીઓ પેન્ડિંગ છે એનો કોઈ નિકાલ આવતો નથી એટલે તાલુકા વિકાસ અધિકારી અમારી અરજીનું કોઈ ધ્યાન દેતા નથી આગળ તાલુકા વિકાસ અધિકારી તમારે અરજી પર ધ્યાન નહીં આપે તમારે મેં આગળ કાર્યવાહી કરેલી છે જિલ્લા વિકાસ અધિકારીને લખેલું છે કલેક્ટર સાહેબને લખેલું છે અગાઉ મારી કાર્યવાહી ચાલુ છે હાલ મારી માંગ છે આ ખોટા લોકોને આ લોકો જે છાવડી રહેલા છે એ લોકો સામે કાયદેસરના પગલા ભરે એવી મારી માંગ છે